રાવપુરા નારાયણગુરુ આદ્ય વ્યાયામશાળા ખાતે બહેનો માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા રમશે GUJARAT ખેલશે GUJARAT સૂત્ર સાથે ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં જિલ્લા કક્ષાએથી લઈને રાજ્ય કક્ષા સુધી પ્રતિભાશાળી ખેલાડીઓને શોધીને તેઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ કરવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. હાલ ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લા રમતગમત અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાતી સ્પર્ધામાં આજે રાવપુરાના નારાયણગુરુ આદ્ય વ્યાયામશાળા ખાતે મહિલાઓ માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 70 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
આજે ખેલ મહાકુંભ 2.0નું VADODARA ડિસ્ટ્રિક્ટની સ્પર્ધા નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા પર યોજવામાં આવી છે. આજે બહેનોની સ્પર્ધા છે અને બહેનોની સ્પર્ધામાં 25 કિલોથી સ્ટાર્ટ થાય છે છોકરીઓનું અને 70 છોકરીઓએ ભાગ લીધેલો છે.
મહેમાનો કોણ ઉપસ્થિત રહ્યા?
આજની સ્પર્ધામાં તો અમારા સંચાલક શ્રી આઝાદભાઈ સુર્વે હતા અને અમારા કુસ્તી જુડોના કોચ શ્રી કૃષ્ણા કદમ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.